જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે તો વિડીયોની શરૂઆત અમે સાંજે કરી છે અને એમ વ્યા છે ધાબા ઉપર થેપલા બનાવવા. તો દૂધીના, મેથીના ને એવા આપણે મિક્સ બનાવવાના છે. અને ધાબા ઉપર વ્યા તો મેં કીધું તમને બધાને બતાવી દઈએ, ધાબા ઉપર આજે થેપલા બનાવવાના છે. તો જો બધી વસ્તુ હું હેઠેથી લેતા આવ્યા છે, આદુ મરચું ને બધું ખાંડીને તલ ને બધું. અને જો મેથી સુધારેલી જ છે, ધાણા એમાં સુધારી નાખ્યા છે અને દૂધીને ખમણવાની છે હવે. અને શિયાળામાં જો કે થેપલા મસ્ત લાગે દૂધીના ને એવા. મેથી તો આપણે ધાબા ઉપર જ છે, મેથી લસણ, એમાં લસણ અને બધી વસ્તુ છે, અજમા. અત્યારે બહુ નહીં બતાવી, નકર મોટી થઈ ગઈ છે. મેથી છે, લોટે જ આપણે કાસેટમાં ભરીને લઈને આવ્યા છે. અમારા ચૂલો, અમારો બંતણ જુઓ દેશી, અમારા દેશી રસોડામાં તમારા બધાનું સ્વાગત છે. ઓલું રસોડું તમે બધા જોયું જ છે, આ અમારું દેશી રસોડું છે. શિયાળો અમારે આખો આમાં ઝાઝો તો અમારે ધાબા ઉપર જ હોય કા રોટલા. ગયા શિયાળામાં તો આપણે આખો શિયાળો રોટલા ને એવું બધું અહીંયા જ બનાવ્યું હતું. શાક ક્યારેક ક્યારેક ધાબા ઉપર જ બનાવી નાખતા ચૂલા ઉપર. બીજી જો અજમા સુધારે છે, મેથી ને એવું બધું છે. અને આમાંથી થોડીક મેથી આપણે તોડી લેવી છે હજી. અજમા જો આમાંથી લીધા છે. આ છે મેથી, આ બધી મેથી છે. થોડીક મેથી લઈ લઉં અને થોડુંક લસણ તોડી લઉં. આમથી બહુ જાડી છે ને, આમાં થોડીક પારવી થઈ જાય ને ખેહી લઉં થોડીક તો સારી થાય. બે સુધારી નાખી દે ને ભેળી થોડીક એ મેથી ને થોડીક આ મેથી, દૂધી તેને જો થઈ ગઈ છે ખમણાને તૈયાર. જો આપણે બધું તૈયાર થઈ ગયું છે અને બધું નાખી દઈએ. આ મીઠું ને લોટ તો આપણે બે મિક્સ કરીને લાયા હતા. હવે આમાં હળદર નાખી દઉં અને આ ધાણા જીરું અને આ લાલ મરચું અને આમાં છે તલ અને આદુ મરચી ખાંડેલી,
આદુ મરચી લસણ.
આદુ મરચી લસણ, હા એ ત્રણે વસ્તુ ખાંડેલું છે. અને આ લીલા અજમા અને ઓલી દૂધી.
અને આમાં ધાણા અને મેથી લીલી, પછી આમાં બે પાવડા તેલ નાખી દીધું આપણે. અને હવે આપણે એમાં થોડું થોડું પાણી નાખતું જવાનું અને લોટને બાંધતો જવાનો છે. પાણી જો બોટલમાં ભરીને લેતા આવ્યા છીએ આપણે હેઠેથી. દૂધી છે ને એટલે પેલા બધું મિક્સ કરી નાખવી, કેમ કે દૂધી પાછી પાણી મૂકે કે નહીં. પછી લોટ બંધાઈ ગયો છે. અને આજે છે ને એમ લોટ ઝાઝો બાંધ્યો છે, કારણ કે થેપલાનો હોય ને તે દી એમ ઝાઝો બાંધી, અને રોટલીનો તો અહીંથી આપણે અડધાથી ઓછો હોય ને તોય થઈ રે. અને થેપલા છે ને ગમે એટલા હોય ને ખૂટી જાય કા થેપલા મજા આવે બધાને ખાવાની. ગરમમાં ગરમ હોય ને આગળ બધા વણી અને પછી ડબરામાં ભરી દે ને તે ગરમ ગરમ રહેશે, એટલે થેપલા બધા ખૂટી જાય. રોટલી કે ભાખરી એવું હોય ને તો એ ન ખૂટે, થેપલા ખૂટી જાય, એટલે થેપલામાં ઝાઝા જ બનાવવા પડે. ચાલો હવે આપણે ચૂલો હળગાવી અને મળીએ બનાવવા. ચૂલો જો આપણે જગી ગયો છે, હવે કેવો તાપ થાય છે જો મસ્તીનો. અને હવે આપણે થેપલા તળવાનું ચાલુ કરી દેવાનું છે. વણવાય મળીએ ને તળવાય મળીએ. દીદી બે વણી નાખ્યા છે, પણ જો હાલ બધું ધાબુ સારું કરી જવું છે. જો તું ઉપરથી હમણાં થકાય ઓલું કરે અને પછી રોટલાની એવું બધું ઉપર હમણાં બનાવવા આવું છે ધાબે જ તે સાંજે રોજ. બંતણ બધા પૂરા થઈ જાય ને, ઓલપાય પડ્યા છે, આઈન પા થોડાક પડ્યા છે, બધા પૂરા થઈ જાય ને બે વાત થાય શિયાળામાં. આમ આમ આકડી રાખીને તો આવી રીતની રહે લોટ બસ. આમ વણવાનું કરી દીધું છે ચાલુ ને દીદીએ બે વણ નાખ્યા છે. પેલા થોડાક વણી નાખીને પછી તળવા માંડી, એટલે એકારે ઓલું ન થાય. અને ચૂલે તો ફટાફટ એમ થાય તળાઈ જશે, એટલે વારેય નહીં લાગે. મોટા મોટા બનાવી નાખવાના છે, ચૂલે બનાવીને એટલે મોટા મોટા બનાવવાના છે, આગળ પાર આવે હબદે. ચૂલે આમ સારું, આમ મોટા મોટા થેપલા બની શકે, બધાને પારે આવી શકે.
ત્યાં લગાવો થોડુંક.
તેલ લગાવું લગાવું ચડવા દે હરખાય.
એક તો થઈ ગયું છે.
લોટી હરખાઈ તપેલી નહોતી ને એટલે. નાની હારે આપણે લીલા મરચાંની ચટણી બનાવવાની છે, પણ એ તો આપણે નીચે જઈને ગેસે બનાવી નાખશું કા, ફટાફટ બની જાય ને. અહીં ક્યારે બધું ઓલું કરવું, મરચાં એવું બધું હેઠે જ પડ્યું છે એમ થયું તે. થેપલા જો સરસ એક પછી એક મળ્યા તળાવા, તળાઈને થઈ ગયા તૈયાર. થેપલા જો આપણે ઘણા વણી વાળ્યા છે. અને ધાબે બનાવવાનું એક મોટું રીઝન કયું, આપણે બહુ મસ્ત ઓલું થયું ખબર, ધુવાડો આપણા ઘરમાં બનાવીને ઓલામાં રસોડામાં તો આખા ઘરમાં અને બધી નકરો હોલમાં ધુવાડો ધુવાડો થઈ જાય. અહીં ધુવાડો ને ધુવાડો બધો ઉડી જાય. જો એ સારું આપણે કાંઈ એ સારું છે, જો ઉપર બનાવવામાં એ સારું છે અને જલ્દી બની જાય. જો કેટલા બની ગયા ફટાફટ.
હું તળું છું.
હા, દીદી ત્યાં તળે છે ને મેં અહીંયા વણવાનું ચાલુ રાખ્યું છે. એનાથી નાના નાના વણાય ને એટલે હું વણું તો મોટા મોટા ફટાફટ વણાઈ જાય ને પાર આવે હબદે. તો જો એટલો લોટ રહ્યો છે તો સાત આઠ બનશે તો બનાવી નાખીએ. પાછા આપણે શેડવાનો વારો આવી ગયો છે. વણાઈ ગયા બધા વણાઈ ગયા છે ને છેલ્લું છે હવે. ને હવે આપણે મરચાંની ચટણી બનાવવાની છે, એ પછી હવે નીચે જઈને બનાવશું, અહીંયા નહીં હવે ધાબે નહીં. અને અંધારું થઈ ગયું ને એટલે જો આપણે લેપે અહીંયા લઈને વી આવ્યા છીએ ચાલુ કરીને, નકર તો અંધારું પડે, હાવ અંધારે કેમ આપણે બનાવવું. તો બધા તળાઈ ગયા છે. હવે હેઠે લઈને વયા જઈશું આપણે આગળ.